નમસ્કાર મિત્રો, CrackPoint YouTube ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ગુજરાત પાક્ષિકના 1/3/2025નો જે અંક છે એના કેટલાક અગત્યના જે પ્રશ્નો છે એને MCQ સ્વરૂપે જે જે અંદર માહિતી આપેલી છે ગુજરાત પાક્ષિક અંકની અંદર જે અગત્યની છે તેની આપણે MCQ સ્વરૂપે ચર્ચા કરવાના છીએ, જેથી કરીને આપણે જે અંક છે એનું રિવિઝન થઈ જાય. આપે વાંચ્યો તો હશે જ, કેમ કે આપને ખ્યાલ છે કે ગુજરાત સરકારની જે ક્લાસ 3ની જે પરીક્ષાઓ લેવાય છે એમાં ગુજરાત પાક્ષિક અંકનું કેટલું મહત્ત્વ રહેલું છે. આપ કોઈ પણ જૂના પેપર્સ જે છે એ જોઈ લેશો, એમાં કરંટ અફેર્સ જોશો તો ખ્યાલ આવી જશે કે ગુજરાત પાક્ષિકનું કેટલું મહત્ત્વ રહેલું છે. તો 14 સપ્ટેમ્બરે જે રેવન્યુ તલાટીની પરીક્ષા યોજાવાની છે એના ભાગરૂપે આપ સર્વેને ગુજરાત પાક્ષિકનું જે છે રિવિઝન થઈ જાય એના હેતુસર આપણે તમામે તમામ જે છેલ્લા 6 મહિનાના ગુજરાત પાક્ષિકના ટોટલ 12 અંકો છે એ તમામ 12 અંકોનું આપણે MCQ સ્વરૂપે રિવિઝન માટે વિડીયોમાં મૂકીશું, જેથી કરીને આપણે બારે બાર અંકોનું છેલ્લા 6 મહિનાના ગુજરાત અંકોનું રિવિઝન થઈ જાય. તો આજે જે છે આપણે 1/3/2025નો જે અંક છે એનું MCQ સ્વરૂપે રિવિઝન કરવાના છીએ અને જેમણે ગુજરાત પાક્ષિકને વાંચ્યું નથી એમને પણ તમામ ટોપિક કવર થઈ જાય છે પ્રશ્નોની અંદર. તો પ્રશ્નો ધ્યાનથી સમજશો, પૂરેપૂરો વિડીયો જોશો તો આપને પરીક્ષામાં જરૂરથી ફાયદો થશે. તો આજે આપણે ભાગ 1 એટલે કે 1/3/2025નો જે અંક છે એ મૂકીએ છીએ અને આવનારા સમયમાં એટલે એકાદ વીકની અંદર તમામે તમામ અંકોનું જે છે MCQ સ્વરૂપે વિડીયો તમામ મૂકી દઈશું, તો તમામ વિડીયો જોશો. આજે શરૂઆત કરીએ વિડીયોની. પ્રશ્ન છે, વર્ષ 2025-26નું ગુજરાતનું અંદાજપત્ર કેટલા કરોડનું છે? જવાબ આવશે રૂપિયા 3.70 લાખ કરોડનું અંદાજપત્ર. આપણું જે ગુજરાત સરકાર દ્વારા બજેટ બહાર પાડવામાં આવ્યું એનું કેટલા કરોડનું છે બજેટ? તો 3.70 લાખ કરોડનું. આગળનો પ્રશ્ન જોઈએ. Gujarat Global Capability Centre Policy 2025-30નું launching કોણે કર્યું? તો એનું લોન્ચિંગ કર્યું છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. આગળનો પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ ગુજરાતની મુલાકાત દરમિયાન કયા સ્થળોની મુલાકાત લીધી હતી? તો જવાબ આવશે સ્ટેચ્યુ ઓફ યુનિટી, NID જે અમદાવાદ ખાતે આવેલું છે, NFSU એટલે કે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી અને સફેદ રણ, ધોળાવીરા, આ તમામ સ્થળોની મુલાકાત લીધી હતી. એટલે કે જવાબ આવશે 1 અને 2 બંને, એ અને બી બંને, બરાબર છે. આ સ્થળોની મુલાકાત લીધી હતી. આગળનો પ્રશ્ન જોઈએ તો ઈસરોની સફળતામાં કઈ ઘટનાઓનો સમાવેશ થાય છે? ઈસરોની સફળતા જે મળી છે ઈસરોને, એમાં કઈ કઈ ઘટનાઓનો સમાવેશ થાય છે? તો આપેલ તમામ. કઈ કઈ સફળતાઓ મળી છે ઈસરોને? તો એક તો છે પ્રક્ષેપણ યાનનું નિર્માણ કરવું, ચંદ્રયાનની સફળતા, મંગળયાન, આદિત્ય L1, એક જ રોકેટથી 8 ઉપગ્રહો અવકાશમાં મોકલવા અને છેલ્લા 10 વર્ષમાં લગભગ 460 ઉપગ્રહો છોડવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ કે રાષ્ટ્રીય રમતોત્સવ એટલે કે નેશનલ ગેમ્સ કયા રાજ્યમાં યોજાયો હતો? તો જે રાષ્ટ્રીય રમતોત્સવ જે છે એ ઉત્તરાખંડ રાજ્યની અંદર યોજાયો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મેદસ્વીતાનો સામનો કરવા ભોજનમાં તેલના વપરાશમાં કેટલા ટકા ઘટાડો કરવાનું સૂચન કર્યું છે? તો એમાં જવાબ આવશે 10% ઘટાડો કરવાનું સૂચન કર્યું છે. કયા રાજ્યમાં વાઘની વસ્તીમાં સતત વધારો થયો છે? તો જવાબ આવશે કર્ણાટક રાજ્યમાં વાઘની વસ્તીમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. આગળનો પ્રશ્ન જોઈએ તો રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ ગુજરાતના કયા ગામમાં GMRE Varalakshmi foundation સંચાલિત એકતા કૌશલ્યવર્ધન કેન્દ્રની મુલાકાત લીધી હતી? તો જે આપણા રાષ્ટ્રપતિ છે શ્રીમતી દ્રૌપદી મુર્મુજી, એમણે ગુજરાતની મુલાકાત લીધી હતી. એ દરમિયાન એમણે આજે છે એકતા કૌશલ્યવર્ધન કેન્દ્રની મુલાકાત લીધી હતી. તો એ કયા ગામમાં આવેલું છે? વાઘરાડિયા ગામની અંદર. ક્યાં આવેલું છે? વાઘરાડિયા ગામની અંદર. આગળનો પ્રશ્ન જોઈએ તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના યુવાનો, ઇનોવેટર્સ અને ડિઝાઇનર્સને કયો મંત્ર આપ્યો છે? તો મંત્ર આપ્યો છે કે Design in India, design for the world. શું મંત્ર આપ્યો છે? Design in India, design for the world. ત્યાર પછી NFSU એટલે કે નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીનો ત્રીજો પદવીદાન સમારોહ કયા શહેરમાં યોજાયો? તો આપણા ગાંધીનગર ખાતે યોજાયો હતો. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ ગુજરાત મુલાકાત દરમિયાન કઈ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની મુલાકાત લીધી હતી? તો રાષ્ટ્રપતિ જે છે એમણે ગુજરાતની મુલાકાત દરમિયાન એક વર્લ્ડ હેરિટેજ સાઇટની મુલાકાત લીધી હતી. કઈ હતી? ધોળાવીરા, કચ્છમાં આવેલ ધોળાવીરા ખાતે મુલાકાત લીધી હતી. રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ ભુજમાં કયા સ્થાપત્યનું સ્મૃતિવન મેમોરિયલ અને મ્યુઝિયમની મુલાકાત લીધી હતી? રાષ્ટ્રપતિ જે છે એમણે ભુજની અંદર સ્થાપત્યનું જે સ્મૃતિવન મેમોરિયલ અને મ્યુઝિયમ છે એની પણ મુલાકાત લીધી. તો એ જે હતું એ ભૂકંપ મેમોરિયલ જે છે એની મુલાકાત લીધી હતી ભુજમાં.
વિકાસની તમામ યોજનાઓની અંદર જ્ઞાન એટલે શું? વિકાસની તમામ યોજનાઓમાં જ્ઞાનનો અર્થ થાય છે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ. બરાબર છે? જ્ઞાનનો અર્થ શું થાય છે? ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ. વિકસિત ગુજરાત @2047નો ડાયનેમિક ડોક્યુમેન્ટ રોડમેપ જે છે એ કયા બે મુખ્ય પિલર પર આધારિત છે? તો એ છે અર્નિંગ વેલ અને લિવિંગ વેલ. બરાબર છે? વિકસિત ગુજરાત 2047નો જે ડાયનેમિક છે રોડમેપ એ બે મુખ્ય પિલર પર આધારિત છે, અર્નિંગ વેલ અને લિવિંગ વેલ. ત્યારબાદ જોઈએ તો રાજ્યની ઔદ્યોગિક પ્રગતિના સીમાચિહ્નરૂપ ધોલેરા કયું શહેર બનવાનું છે? તો ધોલેરા જે છે પ્રથમ ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી બનવાનું છે. કેવું બનવાનું છે? Greenfield smart city. આગળ વાત કરીએ તો રાજ્ય સરકારે સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ માટે ધોલેરામાં કઈ સુવિધા વિકસાવી છે? તો સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ માટે રાજ્ય સરકારે જે છે ધોલેરાની અંદર પ્લગ એન્ડ પ્લે સુવિધા વિકસાવી છે. ગુજરાત સેમિકન્ડક્ટર પોલિસી 2027 કયા રાજ્યે સૌપ્રથમ અમલી બનાવી છે? તો જે છે સેમિકન્ડક્ટર પોલિસી જે છે ને એ ગુજરાત રાજ્ય જે છે એણે અમલી બનાવી છે સૌપ્રથમ. ભુજ કચ્છના સ્મૃતિવન મ્યુઝિયમને યુનેસ્કોનું કયું પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત થયું છે? કચ્છ ભુજમાં આવેલું સ્મૃતિવન મ્યુઝિયમ જે છે એમને યુનેસ્કોનું જે છે પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત થયું છે. એનું નામ જે છે પ્રિક્સ વર્સેલ્સ 2024 વર્લ્ડ ટાઇટલ મળેલ છે. શું નામ છે? પ્રિક્સ વર્સેલ્સ 2024 વર્લ્ડ ટાઇટલ. ત્યારબાદ વર્ષ 2025-26ના ગુજરાતના બજેટને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ શું ગણાવ્યું છે? તો એમણે કહ્યું હતું કે વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જન કલ્યાણનું ની પ્રતિબદ્ધતા દર્શાવતું આ બજેટ છે. આપણા નાણામંત્રી જે છે કનુભાઈ દેસાઈએ 2025-26ના બજેટને કહ્યું હતું કે આ જે બજેટ છે એ વિઝન વિકસિત ગુજરાતનું અને મિશન જનકલ્યાણનું પ્રતિબદ્ધતા દર્શાવતું બજેટ છે. આગળ વાત કરીએ તો ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીના જન્મ શતાબ્દી વર્ષની ઉજવણીના અવસરે સુશાસન ક્ષેત્રે શ્રેષ્ઠ પરિણામો હાંસલ કરવા અને રાજ્યના વહીવટી માળખામાં સુધારા કરવા કયા પંચની સ્થાપના કરવામાં આવી?
તો જે અટલ બિહારીજી જે છે વાજપેયીજીના જન્મ શતાબ્દી વર્ષ આપણે ઉજવણી કરી અને એ સમયે એટલે કે આપણે સુશાસન દિવસ પણ ઉજવીએ છીએ, બરાબર છે. તો એ દિવસે આપણે રાજ્યના વહીવટી માળખામાં સુધારા કરવા માટે એક પંચની રચના કરી છે, જેનું નામ છે ગુજરાત વહીવટી સુધારણા પંચ, બરાબર છે. વિગતે આગળ ચર્ચા કરીશું, એના અધ્યક્ષ કોણ છે વગેરે. જોઈએ આગળ, વિશ્વાસ પ્રોજેક્ટ શું છે? તો જે વિશ્વાસ પ્રોજેક્ટ જે છે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાને સુદૃઢ બનાવવાનો પ્રોજેક્ટ છે. The Gujarat clinical establishment જે છે સુધારા વિધેયક 2025 કોણે રજૂ કર્યું હતું? તો રજૂ કર્યું હતું આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે આ રજૂ કર્યું હતું. અમદાવાદ શહેરના સ્થાપના દિવસે 614 વર્ષ પછી કઈ નગરદેવી માતાની નગરયાત્રાનું સફળ આયોજન થયું હતું? એ જે છે માતાજીનું નામ છે ભદ્રકાળી માતાજી છે, એમની નગરયાત્રાનું આયોજન થયું હતું. વસંતોત્સવ 2025નો ભવ્ય પ્રારંભ કયા શહેરમાં થયો? તો એ આપણા ગાંધીનગર ખાતે થયો હતો. ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધા 2025નું આયોજન કોના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું? તો એ જે છે Save Culture Save Bharat Foundation જે છે, ફાઉન્ડેશનનું નામ છે સેવ કલ્ચર સેવ ભારત, આ જે ફાઉન્ડેશન છે અને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આ ગુજરાત સાંસ્કૃતિક વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના નિકોલ વિસ્તારમાં યોજાયેલી રાષ્ટ્રકથામાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ઉપસ્થિત રહ્યા હતા. આ રાષ્ટ્રકથા જે છે એનું આયોજન કોના દ્વારા પ્રથમ વખત કરવામાં આવ્યું હતું? તો એ સતધામ દ્વારા કરવામાં આવ્યું હતું. જી સફલ યોજનાના નિર્માણમાં કયા ચાર મુખ્ય સ્તંભો રહેલા છે? જી સફલ યોજના જે છે એના મુખ્ય ચાર સ્તંભો કયા છે? તો સામાજિક સુરક્ષા, આજીવિકા નિર્માણ, નાણાકીય સમાવેશ અને સામાજિક વિકાસ અને સશક્તિકરણ. આ જે ચાર સ્તંભો એમાં જી સફલ યોજનામાં રહેલા છે. જી સફલ યોજનાનું અમલીકરણ કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે? તો જે જી સફલ યોજના છે એ Gujarat Livelihood Promotion Company Limited, Gujarat Livelihood Promotion Company Limited, બરાબર છે, ગ્રામ વિકાસ વિભાગ અંતર્ગત આવે છે, તેના દ્વારા આનું અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. ગુજરાત વહીવટી સુધારણા પંચની રચનાની જાહેરાત કોણે કરી હતી? તો તાજેતરમાં ગુજરાતમાં વહીવટી સુધારણા પંચની રચના કરવાની જાહેરાત કરી હતી, એ કોણે કરી હતી? તો નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ એની જાહેરાત કરી હતી. ગુજરાત વહીવટી સુધારણા પંચમાં અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો ગુજરાત વહીવટી સુધારણા પંચમાં અધ્યક્ષ તરીકે જે છે આપણા મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સલાહકાર જે હતા શ્રી હસમુખભાઈ અઢિયા, એમની નિમણૂક કરવામાં આવી છે. ગુજરાત વહીવટી સુધારણા પંચમાં કેટલા સભ્યોની સમિતિની નિયુક્તિ કરવામાં આવી છે? તો વહીવટી સુધારણા પંચ જે છે એમાં કુલ સભ્યો રહેશે 5. કેટલા સભ્યો રહેશે? 5 સભ્યો રહેશે. ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમના કર્મચારીઓ માટે રાજ્ય સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. જો કોઈ વર્ગ 3 અથવા વર્ગ 4નો કર્મચારી ચાલુ નોકરી દરમિયાન અવસાન પામે તો તેના આશ્રિત કુટુંબને કેટલી નાણાકીય સહાય મળશે? તો એમના જે આશ્રિત કુટુંબ છે એમને 14 લાખની સહાય મળશે. ગુજરાત સરકારે નીચેનામાંથી કયા સ્થળે કન્સ્ટ્રક્શન સ્કિલ્સ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના માટે L&T સાથે MOU કર્યા છે? તો એ જે છે વડનગર ખાતે ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના થશે અને કોની સાથે આ MOU કર્યા છે? L&T company સાથે, બરાબર છે. કઈ યુનિવર્સિટી? તો કન્સ્ટ્રક્શન સ્કિલ ટ્રેનિંગ માટેની યુનિવર્સિટી છે. વિકસિત ગુજરાત રોડમેપમાં ગુજરાતમાં સરેરાશ આયુષ્ય 70 વર્ષથી વધારીને કેટલા વર્ષ કરવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યો છે? તો 84 વર્ષ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. જી સફળ યોજનાનો મુખ્ય હેતુ કયો છે? તો જી સફળ યોજનાનો મુખ્ય હેતુ જે છે અંત્યોદય પરિવારોની આજીવિકામાં વધારો કરવો. જી સફળ યોજનાનો મુખ્ય હેતુ જે છે એ અંત્યોદય પરિવારોની આજીવિકામાં વધારો કરવો. રાજ્ય સરકારે સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ મેન્યુફેક્ચરિંગ માટે કયા સ્થળે પ્લગ એન્ડ પ્લે સુવિધા વિકસાવી છે? તો એ આપણા ધોલેરા ખાતે વિકસાવી છે. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં પૂનામાં યોજાયેલી, ક્યાં યોજાઈ હતી? પૂનામાં વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની બેઠકમાં ગુજરાતની કઈ પહેલને બેસ્ટ પ્રેક્ટિસ અંતર્ગત સરાહના મળી છે? તો પૂના ખાતે જે વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલ જે છે એની બેઠક યોજાઈ હતી, એમાં ગુજરાતની એક પહેલ છે સપ્લાય ચેન ઓટોમેશન, જેને સરાહના મળી છે. આગળ જોઈએ તો ગુજરાતમાં પ્રથમવાર નીચેનામાંથી કયા સ્થળે સી ફૂડ ફેસ્ટિવલનું સફળ આયોજન કરવામાં આવ્યું? સી ફૂડ ફેસ્ટિવલનું સફળ આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો દાંડી ખાતે. જવાબ આવશે દાંડી. આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત બજેટ 2025-26માં નીચેનામાંથી કયા સ્થળે વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે? તો ગુજરાતના જે બજેટ છે એમાં વર્કિંગ વુમન, બરાબર છે, એમના માટે હોસ્ટેલ બનાવવાની જોગવાઈ કરવામાં આવી છે. તો કયા કયા શહેરોમાં આ વર્કિંગ વુમન હોસ્ટેલ બનશે? તો એક છે ગાંધીનગર, અમદાવાદ અને સુરત. આ તમામ ત્રણે ત્રણ શહેરોની અંદર વર્કિંગ વુમન માટે હોસ્ટેલ બનશે. આગળનો પ્રશ્ન જોઈએ તો ગુજરાત બજેટ 2025-26માં જાહેર કરાયેલો ગુજરાત વહીવટી સુધારણા પંચના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ડૉક્ટર હસમુખ અઢિયાની નિમણૂક કરવામાં આવી છે. ખેડૂતોને વાવેતર વિસ્તાર, પાક ઉત્પાદન, પાક પરિસ્થિતિ, જીવાતના ઉપદ્રવ, હવામાન વગેરે માહિતી મળે તે માટે રાજ્ય સરકારે કઈ એપ તૈયાર કરી છે? તો ખેડૂતોને ઉપયોગી એવી એપ્લિકેશન ગુજરાત સરકારે તૈયાર કરી છે, જેનું નામ છે કૃષિ પ્રગતિ. શું નામ છે? કૃષિ પ્રગતિ. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, ધ્યાનમાં લઈશું. એ એપ્લિકેશનનું નામ છે કૃષિ પ્રગતિ. આગળનો પ્રશ્ન જોઈએ તો તાજેતરમાં દિલ્હીમાં આયોજિત સ્કોચ 100 સમિટમાં ગુજરાતના કયા વિભાગે ગોલ્ડ કેટેગરીમાં 2 એવોર્ડ પ્રાપ્ત કર્યા છે? તો દિલ્હી ખાતે એક આયોજન થયું હતું સ્કોચ 100 સમિટ, જેમાં ગુજરાતનો એક વિભાગ છે તેણે ગોલ્ડ કેટેગરીમાં 2 એવોર્ડ મેળવ્યા છે. તો કયા વિભાગને મળ્યા છે? તો એ છે આરોગ્ય વિભાગને. તો આ હતા જે માર્ચનો જે પહેલી તારીખનો અંક છે ગુજરાત પાક્ષિકનો, એ અંકમાંથી કેટલાક અગત્યના MCQ સ્વરૂપના પ્રશ્નો હતા જે આવનારી રેવન્યુ તલાટીની પરીક્ષામાં આપને ઉપયોગી થશે. તો અહીંયા આપણે આ અંકના સમાપ્ત કરીએ છીએ. આજનો વિડીયો આપને કેવો લાગ્યો એના પ્રતિભાવ જરૂરથી જણાવશો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી અને મિત્રો સાથે શેર કરશો. સાથે જ આવનારા સમયમાં આપણે આ તમામ જે છે અંકોનું પ્રશ્નોત્તરી સ્વરૂપે મૂકવાના છીએ, તો જલ્દીથી આપને એનું નોટિફિકેશન મળી જાય એ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી દેશો. આ તમામ જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.